Astro Vaani રાશિફળ ચેનલને હમણાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી આવનારા બધા નવા વિડિયોની જાણકારી તમને સમયસર મળતી રહે. જય સંતોષી માતા. મિત્રો, એસ્ટ્રો વાણી રાશિફળ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવો જાણીએ કે આજે તમારી રાશિ શું સંકેત આપે છે અને તમારો આજનો દિવસ કેવો રહેશે. સૌપ્રથમ શરૂઆત કરીએ આજના સારા વિચારો સાથે. પ્રયત્ન કરતા રહો, આગળ વધતા રહો અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા સતત મહેનત કરતા રહો. આજે જે કામ અટકેલું લાગે છે તે પણ ધીમે ધીમે ગતિ પકડશે. પૂરી લગ્નથી પ્રયત્ન કરશો તો ઉકેલ જરૂર મળશે. જો આજે નહીં તો કાલે ચોક્કસ સફળતા મળશે. જે રીતે માટીની ભેજ ઝાડની મૂળને મજબૂતીથી પકડી રાખે છે, એ જ રીતે માણસનો મીઠો સ્વભાવ અને સારો વ્યવહાર સંબંધોને મજબૂત બનાવે છે. સંઘર્ષ જીવનનો સ્વાભાવિક ભાગ છે અને જે તેને સ્વીકારે છે એ જ આગળ વધીને સફળતા મેળવે છે. હવે વાત કરીએ આજના પંચાંગ વિશે. આજે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, દિવસ સોમવાર છે. ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ આજે સવારે સાત વાગ્યે સત્યાવીસ મિનિટ સુધી રહેશે. વિશાખા નક્ષત્ર આજે સવારે પાંચ વાગ્યે પંચાવન મિનિટ સુધી અસરકારક રહેશે. આજનો રાહુ કાળ એટલે દિવસનો સૌથી અશુભ સમય સવારે આઠ વાગીને ત્રીસ મિનિટથી નવ વાગીને ત્રેપન મિનિટ સુધી રહેશે અને અભિજીત મુહૂર્ત દિવસનો સૌથી શુભ સમય બપોરે બાર વાગીને અઢાર મિનિટથી એક વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. આજનો બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટથી છ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. ચંદ્રમા આજે રાત્રે એક વાગીને અગિયાર મિનિટ સુધી તુલા રાશિમાં રહેશે. તે પછી તેઓ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય આજે મકર રાશિમાં રહેશે. જાણીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારના દિવસે વૃષભ રાશિ માટે પરિવાર સાથે સમય વિતાવવો ખાસ લાભદાયી રહેશે. તેમની સાથે ભોજન કરવું અથવા કોઈ શો કે કાર્યક્રમ સાથે જોવો આપસી સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમારી મહેનત અને સમર્પણ રંગ લાવશે, જેથી તમને પ્રશંસા તો મળશે જ, સાથે સાથે નવા અવસર પણ મળશે. કોઈ મિત્ર અથવા પડોશી સંબંધિત સમસ્યા તમારી મુસાફરી અથવા બીજી યોજનાઓમાં થોડો વિલંબ કરાવી શકે છે. આજે પ્રેમ જીવન માટે દિવસ ખૂબ ખાસ છે.
તમારો રોમેન્ટિક સંબંધ જીવનભર માટે મજબૂત બંધનમાં બદલાઈ શકે છે, જેના કારણે તમારા જીવનમાં મોટો અને સકારાત્મક ફેરફાર જોવા મળશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે કંઈક નવું અને અલગ કરવાનો, જેના પરિણામે તમને નવા કરાર અને વધારે સારા વ્યાવસાયિક અવસર મળવાની પૂરી શક્યતા છે. ભાગ્ય દરેક માણસના જીવનમાં ક્યારેક ને ક્યારેક એક તક બનીને આવે છે. જરૂર એટલી જ છે કે તમે એ તકને ઓળખો અને તેને સ્વીકારવાની હિંમત રાખો. આ સમય ગ્રહોની ચાલ તમારા માટે અનુકૂળ છે. અધૂરા કામ સમયસર પૂર્ણ થશે અને તમારી મહેનતનું સકારાત્મક પરિણામ પણ જોવા મળશે. ઘર બદલવા અથવા પ્રોપર્ટી સંબંધિત કોઈ યોજના આગળ વધારવા માટે દિવસ શુભ છે. પરિવારમાં તમારી મહત્વતા અને જવાબદારી બંને વધશે. આજનો દિવસ નવા વિકલ્પો પર વિચાર કરવા અને ભવિષ્યની યોજનાઓ ગોઠવવાનો છે. ઘરમાં કોઈ મહત્વના નિર્ણય અંગે ચર્ચા થવાની શક્યતા છે. વડીલોનું માર્ગદર્શન તમારી વિચારધારાને સ્પષ્ટ દિશા આપશે. બાળકોમાં નવી બાબતો શીખવાની ઉત્સુકતા વધશે. ગૃહિણીઓ ઘરની વ્યવસ્થા કે સજાવટમાં ફેરફાર કરવાનો વિચાર કરી શકે છે. આર્થિક બાબતોમાં બચત અને રોકાણ પર ધ્યાન આપશો તો આગળ જઈને ફાયદો થશે. ઘરમાં ઉત્સાહ અને નવી આશાઓનું વાતાવરણ રહેશે. કાર્યક્ષેત્રમાં આજે નવા અવસર શોધવાનો સમય છે. વેપાર અને કોમર્સ સાથે જોડાયેલા લોકોને કોઈ યોજના સારા પરિણામ આપશે. મેનેજમેન્ટ અને ટેકનિકલ ક્ષેત્રમાં કામ કરનારને નવી રણનીતિ અપનાવવી પડી શકે છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે ખુલ્લી વાતચીત કરવી તમારા માટે લાભદાયક રહેશે. ઇન્ટરવ્યૂ અથવા પ્રેઝન્ટેશનમાં તમારી વિચારશક્તિ અને રજૂઆત લોકોને પ્રભાવિત કરશે. દિવસભર વ્યસ્તતા રહી શકે છે, તેથી પરિવાર માટે સમય કાઢવાનું ભૂલશો નહીં. હઠ અથવા કડક વલણ નુકસાન કરી શકે છે, તેથી વર્તનમાં લવચીકતા રાખો. એ રીતે કામ સરળતાથી પૂરા થશે. હવે પ્રેમ જીવનની વાત કરીએ તો બહારની દખલથી પારિવારિક માહોલ થોડો અસરગ્રસ્ત થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં સંતુલન રાખો અને કરિયરને પ્રાથમિકતા આપવી જરૂરી રહેશે. તમારો જીવનસાથી પરિવાર પ્રત્યેની તમારી જવાબદારીઓને સમજે છે અને તેમાં સહયોગ આપે છે, જેના કારણે જીવનમાં સંતોષ અને ખુશી રહે છે. તમારા સાથીની ભાવનાઓનું પણ ધ્યાન રાખો. મધુર અવાજમાં તેમના માટે કોઈ ગીત ગાવાથી સંબંધોમાં મીઠાસ વધશે. શિક્ષણ અથવા પિતાથી જોડાયેલા મુદ્દાઓમાં થોડી ચિંતા થઈ શકે છે.
તારાઓના સંકેત જણાવે છે કે આજે કોઈ જૂનો અને ગાઢ પ્રેમ સંબંધ કાયમી સંબંધમાં બદલાઈ શકે છે. બદલાવ જરૂરી છે અને એ બદલાવ તમારા જીવનની દિશા બદલી દેશે. આજના વાતાવરણમાં રોમાન્સ ભરેલો છે, જે તમને અલગ જ અનુભવ આપશે. બસ તમારી પ્રિય સાથે વાતચીત કરતી વખતે સમજદારી અને સંયમ રાખો. કરિયરની વાત કરીએ તો બેન્કિંગ, ફાઇનાન્સ અથવા પૈસા સંબંધિત કામ કરનાર માટે સમય થોડો પડકારજનક રહી શકે છે. જેમને ગાયન, નૃત્ય અથવા ફેશન સાથે જોડાયેલી પ્રતિભા છે, તેમણે પોતાની કળાને ખુલ્લેઆમ રજૂ કરવી જોઈએ. યાદ રાખો, મહેનત મુજબ જ ફળ મળે છે. લીમડાના ઝાડ પરથી મીઠા ફળની આશા રાખી શકાય નહીં. આજે કોઈ રોમેન્ટિક સંબંધ જીવનભરના બંધનમાં બદલાઈ શકે છે. જે પરિસ્થિતિઓ બદલી શકાતી નથી, તેને સ્વીકારી આગળ વધવું જ સમજદારી છે. અવસર તમારા દરવાજે દસ્તક આપી રહ્યા છે. મહેનતી લોકોએ માત્ર તૈયાર જ નહીં રહેવું, પણ પોતે પણ અવસર બનાવવાના રહે છે. વેપારમાં સુધારો થશે અને તમારી મહેનત રંગ લાવશે. સ્ટાફ અથવા સિસ્ટમ સંબંધિત કોઈ નાની સમસ્યા આવી શકે છે, પરંતુ તેનો ઉકેલ પણ જલ્દી મળી જશે. નોકરિયાત લોકોએ સહકર્મીઓ સાથે સારો સમન્વય રાખવો જોઈએ. હવે આરોગ્યની વાત કરીએ તો એસિડિટી અને ગેસની સમસ્યા વધી શકે છે. ઋતુ અનુસાર ખોરાક અને દિનચર્યા અપનાવવી જરૂરી રહેશે. ધ્યાન અને પ્રાણાયામથી લાભ મળશે. હળવી સેર અને સ્ટ્રેચિંગથી માંસપેશીઓને આરામ મળશે. તણાવ ઘટાડવા માટે ખુલ્લી જગ્યામાં થોડો સમય વિતાવવો ફાયદાકારક રહેશે. આજનો ઉપાય એ છે કે ભગવાન શિવની શ્રદ્ધાથી પૂજા કરો અને ઘીનો દીવો જરૂર પ્રગટાવો. આ તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.